નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
Lakhtar તલવણી રોડ ત્રણ રસ્તા પાસે નાળામાં આગ લાગતા ધુમાડા રોડ પર ફરી વળ્યા. થોડા દિવસ પહેલા રોડની બાજુમાં લાગેલી આગમાંથી ધીકારો ઉઠતા ખડના ગટ્ટા ભરેલી યુટિલિટી ફોર વ્હીલ સળગી ઉઠી હતી. હાલ ઉનાળામાં કાળઝાળ ગરમી પડી રહી છે. ઉનાળાના ઋતુના બે મહિના ચૈત્ર અને વૈશાખ મહિનામાં અતિશય ગરમી પડતી હોય છે, ત્યારે હાલમાં ચૈત્ર મહિનો ચાલી રહ્યો છે અને ચૈત્ર મહિનાની અંદર અતિશય ગરમી પડી રહી છે, ત્યારે ઉનાળાની ગરમીના કારણે રોડની બાજુની ખાડમાં ઉગેલ ખડ સુકાઈ ગયા હોવાથી ગરમીના કારણે જલ્દી સળગી ઉઠતા હોય છે. થોડા દિવસ પહેલાં લખતર ઝમ્મર રોડ પર રોડની બાજુમાં ખાડમાં લાગેલી આગના કારણે રોડ પરથી નીકળેલ ઘાસ ભરેલી યુટિલિટી સળગીને ખાખ થઈ ગઈ હતી. ત્યારે લખતર બસ સ્ટેન્ડ પાસે લખતર વિરમગામ તલાવણી રોડ ત્રણ રસ્તા પાસે આવેલી ખાડમાં ગ્રામ પંચાયત દ્વારા ઉપાડવામાં નહીં આવેલો કાચરો કચરો અગમ્ય કારણોસર સળગી ઉઠતા આગમાંથી નીકળતા ધુમાડા રોડ ફરી વળ્યા હતા અને સદભાગ્યે કોઈ અનિચ્છનીય બનવા બનાવ પામ્યો નહોતો. ત્યારે આ આગ વિકરાળ સ્વરૂપ લાગી રહી હતી, ત્યારે આ આગ ઓલવવા માટે થઈ લખતરની અંદર ફાયર ફાઇટરની કોઈ વ્યવસ્થા નહીં હોય, આગ જાતે ઓલવાઈ ગઈ હતી.